નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ગરબાડાના નળવાઈ ખાતે વનસેતુ ચેતના યાત્રાનું ઉત્સાહભેર આગમન થયું. સમગ્ર રાજ્યમાં આજથી પ્રારંભાયેલી વનસેતુ ચેતના યાત્રાનો શુભારંભ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા નવસારી જિલ્લાના ઉનાઈ ખાતેથી કરાયો છે. dahod જિલ્લાના garabada ખાતે પહોંચતા dahod જિલ્લા તંત્ર સહિત ગ્રામજનો દ્વારા યાત્રાના રથ તથા પધારેલા મહાનુભાવોનું ભવ્ય સ્વાગત કરાયું. આ પ્રસંગે વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ અને આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ અને જિલ્લા પ્રભારી મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર અને પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડ અને સાંસદ જસવંતસિંહ ભાભોરના અધ્યક્ષસ્થાને વન સેતુ ચેતના યાત્રાનો કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે પ્રભારી મંત્રી મુકેશભાઈ પટેલે પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે આ વન સેતુ ચેતના યાત્રાનો ઉદ્દેશ દરેક લોકોને વન સાથે જોડવાનું છે અને વડાપ્રધાનના નેતૃત્વ હેઠળ વનબંધુ કલ્યાણ યોજના હેઠળ સને બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષમાં રૂપિયા સુડતાલીસ હજાર કરોડની જોગવાઈ કરી છે. આદિમ જૂથના લોકોને પીએમ જનમન યોજના થકી સત્યાવીસ હજાર પરિવારોને વિવિધ યોજનાઓથી લાભાન્વિત કરવાનું કામ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા અને તાપી જિલ્લા વહીવટીતંત્રની આગેવાની હેઠળ કરવામાં આવ્યું છે. આદિવાસી પ્રજા દ્વારા બનાવવામાં આવતી વિવિધ હસ્તકલાની વસ્તુઓને રાજ્ય અને રાષ્ટ્ર સ્તર સુધી પહોંચાડવા વેચાણ માટેની સુદૃઢ વ્યવસ્થાનું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે તેમ તેમણે ઉમેર્યું. આ પ્રસંગે જિલ્લા પ્રભારી મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે જણાવ્યું કે આપણી સરકાર લોકોની સમક્ષ જઈને લોકો સાથે મળીને કામ કરી રહી છે. આ કાર્યક્રમ થકી વીજળી, ઘર, શિક્ષણ, આરોગ્ય, રોડ રસ્તાઓ સહિત તમામ પાયાની સુવિધાઓ આપવાનું ભાગીરથ કામ સરકારે કર્યું છે. આપણા વિસ્તારના વિવિધ યોજના થકી પરિવારોને ઘર બેઠા યોજનાઓથી લાભાન્વિત કરવાનું કામ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિઝન અને સફળ નેતૃત્વ હેઠળ કરવામાં આવ્યું છે. વધુમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા દ્વારા ગામે ગામ જઈને ઘર આંગણે સરકારની વિવિધ યોજનાઓ પહોંચાડવાનું કામ કર્યું છે. આ પ્રસંગે સાંસદ જસવંતસિંહ ભાભોરે જણાવ્યું કે સ્વચ્છતાના આગ્રહી વડાપ્રધાન દ્વારા ગત ચૌદમીથી આગામી બાવીસમી જાન્યુઆરી સુધી તમામ તીર્થ સ્થળો અને મંદિરો ખાતે સ્વચ્છતા અભિયાનને ઝુંબેશ રૂપે ઉપાડી છે, ત્યારે તાપી જિલ્લામાં પણ સૌ કોઈને પોતાની આસપાસ આવેલા ધાર્મિક સ્થળોએ સ્વચ્છતા જાળવવા સાંસદે અપીલ કરી હતી. વધુમાં સાંસદે ઉમેર્યું હતું કે શ્રીરામ ભગવાન સાથે આપણા સૌની આસ્થા જોડાયેલી છે. પાંચસો વર્ષ પછી આવો અનેરો અવસર આવ્યો હોય ત્યારે આગામી બાવીસમી આપણા રાજ્ય સહિત dahod જિલ્લામાં દિવાળી જેવા મહોત્સવની ઉજવણી કરવાની છે એમ ઉપસ્થિત સૌને તેમણે અનુરોધ કર્યો. યાત્રાના સ્વાગત પ્રસંગે આદિવાસી ઢોલ નગારાના તાલે મહાનુભાવો આદિવાસી નૃત્યમાં જોડાયા. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર ડોક્ટર હર્ષિત ગોસાવી, જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોર, તાલુકા ભાજપ પ્રમુખ પ્રજીતસિંહ રાઠોડ સહિત ઉચ્ચ અધિકારીઓ, પદાધિકારીઓ અને ગામના નાગરિકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Vanraj Bhuriya, Sindhuuday news, Garbada.
Bhupendrabhai Patel સાહેબ, ગુજરાત પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ એમનો પ્રારંભ કરાવ્યો હતો. આ યાત્રા ઉમરગામથી અંબાજી સુધી જ્યારે નીકળી છે ત્યારે લગભગ ચૌદ જેટલા જિલ્લાઓમાં થઈને પાસ થશે અને આ યાત્રાની અંદર ખૂબ મોટી સંખ્યામાં અમારા આદિવાસી લોકો સૌ જોડાયા છે. પીએમ જનમન યોજના એ લોકો સુધી પહોંચાડવાની અમારે આ યોજના છે. સાથે સાથે વન સેતુ ચેતના યાત્રાની અંદર કારણ કે વનવાસી ભાઈઓ જે રીતે વનની અંદર કામ કરે છે, સવારથી લઈને વન વિભાગના કર્મચારી સાથે રહેવાનું હોય છે, બંને વચ્ચે નાની મોટી ટસલો થતી હોય, તો આ બંને વચ્ચે એક મનમેળ સેતુ જામે એના માટે આ યાત્રા કરી છે અને વનમાં વનની અંદર એક નવી ચેતના જાગે. જ્યારે બાવીસ તારીખે ભગવાન શ્રી રામની જન્મસ્થાન અને રામ અયોધ્યાની અંદર જ્યારે ભગવાન શ્રી રામ બિરાજમાન હોય અને એને પણ મુખ્ય હમણાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તે ત્યાં બિરાજમાન હોય ત્યારે આ બંનેનું આમંત્રણ આપવા પણ અમે યાત્રા થકી આવ્યા છે. તમામ દેશના લોકો, તમામ ગામના લોકો એ દિવસે ઘરની અંદર પોતાના દીપોત્સવ કરે, ઘરની અંદર રંગોળી પૂરે, ઘરના તોરણ બાંધે, મંદિરોની સાફ સફાઈ થાય. એક અમે સકારાત્મક વાત લઈને લોકો સમક્ષ આવ્યા છે અને ખૂબ સારો પ્રતિસાદ આ વિસ્તારની અંદર મળી રહ્યો છે.